ચાલો બાળકો, આ વિડીયોમાં જોઈશું આપણે આપણા મિત્ર ગોપાલનું ઘર. આજે છે બેસતું વર્ષ અને આ છે ગોપાલનું ઘર અને એનો પરિવાર. પર ગોપાલ ક્યાં છે? ચાલો એના ઘરની અંદર જઈને જોઈએ. અરે રે, આપણો મિત્ર ગોપાલ તો હજુ સુધી સૂતો જ છે. અને એના દાદાજીનો અવાજ એને સંભળાયું.
ગોપાલ, ચાલો ઉઠો, જલ્દી નાહી ધોઈ તૈયાર થઈ જાઓ.
કેવું સરસ સપનું આવતું હતું, પણ બાપુજીએ તોડી નાખ્યું.
અરે રે, આ ગોપાલ તો પાછો સૂઈ ગયો. અરે, ફટાકડાઓનો અવાજ સાંભળીને ગોપાલ ફરી જાગી ગયો.
અરે, આ અવાજ સપનામાંની તોપોના નથી, આ તો ફટાકડા ફૂટી રહ્યા છે.
ઓઢવાનું ફેંકી દઈને ગોપાલ આંગણા તરફ દોડ્યો. બધા જ વહેલા ઉઠી ગયા હતા. બા આંગણું વાળતા હતા. કાકા અને કાકી રંગોળી પૂરતા હતા. બહેન બાપુજીને બારણે તોરણ બાંધવામાં મદદ કરતી હતી. દાદીમાં બોલ્યા,
ગોપાલભાઈ, ઉઠી ગયા? આજે બેસતું વરસ છે, ખબર છે ને?
ગોપાલે પૂછ્યું,
દાદીમાં, વરસ ક્યાં બેસે?
આ સાંભળીને બધા જ હસવા લાગ્યા.
બેસતું વરસ એટલે નવું વરસ. જૂનું વરસ પૂરું થાય અને નવું વરસ શરૂ થાય એટલે બેસતું વરસ એમ કહેવાય.
એટલે આજે વરસની વરસગાંઠ કહેવાય ને દાદીમાં? મારી વરસગાંઠને દિવસે આપણે જલેબી લાવ્યા હતા, મારા માટે બેટ લાવ્યા હતા. આજે શું લાવ્યા?
ગોપાલના કાકા એ કહ્યું,
ગોપાલ, તું પહેલા નાહી ધોઈ તૈયાર થઈ જા, પછી કોના માટે શું લાવ્યા છીએ તેની વાત કરીશું.
ગોપાલ દોડ્યો, ઝટપટ દાંતણ કર્યું. એના દાદી એની માટે ગરમ પાણી લાવ્યા, જેનાથી એને નાહીને નવા કપડાં પહેરૈયા, જે નવા કપડાં એની કાકી એના માટે અને એની બહેન માટે લાવ્યા હતા. ગોપાલને એની દાદી એ કહ્યું,
આજે બધાએ નવા કપડાં પહેર્યા છે, મંદિરે જવાનું છે.
સૌ સગાવાલા અને મિત્રોને મળવા જવાનું છે.
ગોપાલ પોતાના પરિવાર સાથે સૌ પ્રથમ મંદિરે ગયો ભગવાનના આશીર્વાદ લેવા. પછી એમના સગાવાલા અને મિત્રોના ઘરે ગયો અને પછી ઘરે આવી ને પોતાની દાદીને પૂછ્યું.
તો બા, આખો દિવસ આ જ કામ છે?
ના, રસોઈ બનાવવાની છે. આજે મહેમાનો આપણે ત્યાં આવશે, એમને મીઠાઈ નાસ્તો આપવાનો, એવા ઘણાય કામ છે.
બા, મીઠાઈનું કામ હું કરીશ. પેલો મોટો આઠ ખાનાવાળો ડબ્બો લેવાનો, એમાં મીઠાઈ, ફરસાણ અને મુખવાસ ભરવાના, હે ને?
એ ડબ્બો તો તૈયાર જ છે. તારે કોઈ આવે એટલે મોં મીઠું કરાવવાનું, સમજ્યો?
ગોપાલ બહાર આવ્યો. એણે કાકાને પૂછ્યું.
કાકા, આજે આખી દુનિયામાં બેસતું વરસ હોય?
બેટા, આજે ફક્ત હિન્દુઓનું બેસતું વરસ છે.
તો બીજા ધર્મના લોકોનું ક્યારે હોય?
ખ્રિસ્તીઓનું જાન્યુઆરીની પહેલી તારીખે હોય છે. પારસીઓનું બેસતું વરસ એટલે નવરોઝનો તહેવાર. મુસ્લિમોનું નવું વરસ તો મોહરમ, પણ તેઓ રમજાન ઈદને દિવસે નવા કપડાં પહેરે, ઈદ મુબારક કહે.
એટલામાં ઘરમાં મહેમાન આવ્યા. ગોપાલે એમને નવા વર્ષના અભિનંદન કહ્યું. એ પેલા મીઠાઈના ડબ્બા પાસે જઈને ઊભો રહ્યો. મનમાં બોલ્યો.
આ કામ તો મારું.